આ અમારું એવું પેલું ગામ છે જે કાર્ડને સ્કેન કરવાથી પાણી આવે છે.
એકવાર કાર્ડ અંદર ટચ કરવાથી એક રૂપિયો ને પચીસ પૈસા આમાંથી કટ થાય છે અને સાત લીટર પાણી બહાર આવી જાય છે. જી, મારું નામ દિનેશભાઈ જારિયા છે અને અમારા ગામમાં આ ફિલ્ટર પ્લાન્ટ, આરો પાણીનો આ પ્લાન્ટ અમને આઈઓસી કંપનીએ આપ્યો છે અને પ્લાન્ટ તૈયાર કરીને કંપનીએ અમને પ્લાન્ટ સોંપી દીધો છે. અમે ગામના જ બે ચાર વ્યક્તિઓ થઈને પ્લાન્ટ સંભાળી છીએ અને વ્યવસ્થિત પ્લાન્ટ ચાલે છે. કોઈ એવો પ્રસંગ હોય તો અમે એ લોકોને પાણી ફ્રીથી અહીંયા ડાયરેક્ટથી નહીં પણ ભરી દઈએ છીએ, તો એ લોકોને પ્રસંગમાં પણ પાણી કામ આવી જાય સીધું બહાર. અમારે આ આ રીતના કાર્ડ બનાવી લીધા છે. આ કાર્ડ છે, આ કાર્ડ આખા ગામમાં આપી દીધા છે, બધાના નામ રાખીને એનું નામ રજિસ્ટરમાં અમે નોટ કરી લીધું છે. આ કાર્ડમાં બધા આ રીતે આ કાર્ડ અત્યારે રિચાર્જ કરવા માટે આવ્યું છે. આ રીતે સો રૂપિયા અને કાર્ડ અહીંયા આપી જાય. આ કાર્ડને અમે આમાં બેલેન્સ નાખી દઈએ. આવી રીતનું અમારી પાસે એક માસ્ટર કાર્ડ છે. આ માસ્ટર કાર્ડ અને આ ATM મીટર અને આ કાર્ડ, આ ત્રણેય વસ્તુ જોઈ આનાથી કાર્ડ રિચાર્જ થઈ જશે. અને આમાંથી એ લોકો જ્યારે પણ પાણી ભરવા આવે, એકવાર કાર્ડ અંદર ટચ કરવાથી એક રૂપિયો ને પચીસ પૈસા આમાંથી કટ થાય છે અને સાત લીટર પાણી બહાર આવી જાય છે. એક રૂપિયો ને પચીસ પૈસામાં સાત લીટર પાણી મળે છે. પછી જેટલી વાર કાર્ડ ટચ કરી જાય એટલી વાર એક રૂપિયો પચીસ પૈસા કપાતા જાય અને પાણી આવ્યા રાખે. આવું મશીન આ આઈઓસી કંપનીએ બીજે એક ગામમાં આપ્યું હતું, પણ અત્યારે એ લોકો કેમ વહીવટ કરતા હોય ખ્યાલ નથી. અમારે આખા ગામમાં આ પ્લાન્ટ આમ તો અમારે આવ્યો છે એકત્રીસ પાંચ બે હજાર અઢારે. આ બોર્ડમાં એની તારીખ પણ નાખેલી છે જ્યારે કંપની અમને પ્લાન્ટ સમર્પિત કર્યો અને મિટિંગ રાખીને એ લોકોએ આઈઓસીના ઓફિસરો પણ અહીંયા આવ્યા હતા અને એને અમને પ્લાન્ટ આપ્યો. ત્યારે ગામમાં લગભગ મોટા મોટા ઘર જે હતા એ લોકોને આરો પ્લાન્ટ હતા ઘરે, એ લોકો તો ઘરે આરોનું પાણી પીતા હતા. પણ જે વધુ પડતું પબ્લિક બધું એવું હતું કે જે લોકો ડાયરેક્ટ કૂવાનું પાણી કે ડાયરેક્ટ નળમાં જે પાણી આવતું હતું એ પીતા હતા, તો એના લીધે થોડોક મંદગીનો પ્રશ્ન હતો ગામમાં. પણ જ્યારથી આ પાણી આવ્યું ત્યારે લગભગ સિત્તેર ટકા માંદગીનો પ્રશ્ન ગામમાંથી નીકળી ગયો છે. આપણે આવી રીતે રિચાર્જ કરી શકીએ છીએ. આ આપણે અત્યારે સો રૂપિયાનું રિચાર્જ કર્યું, આ થઈ ગયું છે, એમાં રિચાર્જ સક્સેસફુલ આવી જાય છે. પાછી આની બેલેન્સ ચેક કરવી હોય તો આપણે આ રીતે કરી શકીએ છીએ. બેલેન્સ થતા આવે છે.
આ અમારું એવું પેલું ગામ છે જે કાર્ડને સ્કેન કરવાથી પાણી આવે છે. ક્યારે પણ મોટા પ્રસંગ હોય પણ ત્યારે અમારે પાણીની તંગી પડતી નથી.